નમસ્કાર મિત્રો નવરાત્રી શરૂ થઈ રહી છે અને આજકાલ ગરમી પણ વધારે છે તો ગરબા રમતા પહેલા એકવાર આ પ્રોટીન શેક જરૂરથી પી લેજો તમને પાંચ કલાક સુધી ફૂલ સ્ફૂર્તિ રહેશે તો તો આપણે આ પ્રોટીન શેક બનાવવાની સામગ્રી એકવાર જોઈ સૌ પ્રથમ છસો એમ એલ જેટલું દૂધ લીધું છે ત્યારબાદ બે કેળા લીધા છે જેને આપણે સમારી લીધા છે ત્યારબાદ આપણે અડધી વાડકી જેટલા ચણા લીધા છે મોરા ચણા છે એની ઉપરના આપણે ફોતરા હટાવી લીધેલા છે ત્યારબાદ છ થી સાત ખજૂર લીધી છે અને એની અંદરના ઠળિયા કાઢીને એના નાના ટુકડા કરી લીધા છે ત્યારબાદ આપણે મગજ તરી લીધી છે જેને પમ્પકીન સીડ ક્યાં તો તડબૂતના જે બીજ હોય છે એ એ લીધેલા છે ત્યારબાદ થોડા પિસ્તા લીધા છે થોડી બદામ અને થોડા કાજુ તો સૌ પ્રથમ આપણે એક નાના મિક્સર જારમાં આપણા ચણા કાજુ બદામ મગજ તરી અને પિસ્તાને એક નાના મિક્સર જારમાં લીધા છે હવે એને ક્રશ કરી લઈશું તો આપણા ચણા અને બાકીના ડ્રાયફ્રુટ સારી રીતે ક્રશ થઈ એનો પાવડર આપણે બનાવી દીધો છે તો હવે એક આપણે મોટો મિક્સર જાર લઈશું અને એની અંદર આપણા સમારેલા બે કેળા નાખી દઈશું ત્યારબાદ આપણી ખજૂર નાખી દઈશું અને આપણો તૈયાર કરેલો ચણા અને ડ્રાયફ્રુટનો પાવડર નાખી દઈશું અને છેલ્લે આપણું છસો એમ જેટલું જે દૂધ હતું એ રેડી દઈશું હવે આ બધી સામગ્રીને મિક્સરમાં શેક બનાવી લઈશું તો મિત્રો આપણો પ્રોટીન શેક તૈયાર થઈ ગયો છે તો એને હવે આપણે સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈશું